નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પેટમાં દુખાવો થતાં તબીબને બતાવતા હકીકત સામે આવી. 19 વર્ષીય યુવતી સાથે મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવતા આરોપીની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી. વાઘોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં 19 વર્ષીય યુવતી પર તેની મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવતા યુવતીને પેટમાં અસહ્ય દુખાવો થતાં તબીબ પાસે પરિવાર લઈ જતા ગર્ભવતી હોવાની ચોંકાવનારી વિગત સપાટી પર આવતા પરિવાર સમક્ષ યુવતીએ સમગ્ર હકીકત કહી સંભળાવતા પરિવારના પગ નીચેથી જમીન ખસકી ગઈ. ભોગ બનનાર યુવતીના ગામના અનિલ પટેલ નામના ખેડૂતના ખેતરમાં રીવજીભાઈ રાઠવાભાઈ તથા નરેન્દ્રભાઈ રાઠવાભાઈ છેલ્લા 5 વર્ષથી ખેતીકામ કરે છે. આશરે પાંચેક મહિના પહેલાં ભેંસો માટે ઘાસચારો લેવા જતા નરેન્દ્ર રાઠવાએ તેના સીમમાં રોકી મારે તારી સાથે બોલવું છે કહેતા યુવતીએ ના પાડી હતી. ત્યારબાદ તે કપડાં ધોવા માટે ખેતરની પાસે આવેલા કેનલ પર ગઈ હતી. તે દરમિયાન નરેન્દ્ર રાઠવાએ તેને જમીન પર પાડી દઈ યુવતીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. આમ વારંવાર યુવતી સાથે એકલતાનો લાભ લઈ ખેતરમાં તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરતો હતો. 2 દિવસ અગાઉ યુવતીને પેટમાં દુખાવો થતા યુવતીને વાઘોડિયા એક ખાનગી તબીબને ત્યાં તપાસ કરાવતા તબીબે યુવતી ગર્ભવતી હોવાની વાત કરતા પરિવાર યુવતીને ઘરે લઈ જઈ, જે બાદ તેની માતા અને કાકી પ્રેમથી પૂછપરછ કરતા યુવતીએ 2થી 3 વાર દુષ્કર્મ નરેન્દ્ર રાઠવાએ ગુજાર્યું હોવાની સમગ્ર હકીકત કહી સંભળાવી હતી. યુવતી પોતાના પરિવાર સાથે વાઘોડિયા પોલીસ સ્ટેશન પહોંચી આરોપી નરેન્દ્ર ભારસિંહ રાઠવા, ઉંમર વર્ષ 23, રહે મોગરા, કડીપાણી, તાલુકો કવાટ, જિલ્લો છોટાઉદેપુર વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી મેડિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 64(2)(m) મુજબનો એક ગુનો રજીસ્ટર થયેલો છે અને જે અનુસંધાને આ ગુનાના આરોપી નરેન્દ્રસિંહ ભારસિંહ રાઠવા, કે જે મૂળ કવાંટના રહેવાસી છે અને તેઓએ દીકરી ઉપર બળાત્કાર કરેલાની વિગત જણાઈ આવેલી અને હાલ આરોપીની અટકમાં લઈ અને મેડિકલ તપાસણી ચાલુ છે. તે બાદ તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે અને હાલ આ ગુનાની તપાસ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ચાલુમાં છે.